કડોદરા જીઆઈડીસી પોલીસે chemical સગેવગે કરતી ટોળકીને રંગે હાથે ઝડપી પાડતા ફફડાટ મચી ગયો. કડોદરા પીએસઆઈ ચૌધરી અને ડીસ્ટાફના ઈએસઆઈને બાતમી મળી હતી કે તાતીથિયા વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ એસ્ટેટમાં ટેન્કરોમાંથી કિંમતી chemical ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું છે. ત્યારે કડોદરા પોલીસે બાતમીવાળી જગ્યા પર રેડ કરતા પાંચ જેટલા ઇસમો ટેન્કરોમાંથી chemical કાઢી ચોરી કરતા રંગે હાથ ઝડપાયા હતા. આ chemical ચોરો ટેન્કર ચાલકો સાથે મળીને ટેન્કરમાંથી chemical કાઢી લેતા હતા. જોકે કડોદરા પોલીસે chemical નો જથ્થો, ટેન્કર મળી પાંત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરીને કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ એક બે છવ્વીસના રોજ અ, કડોદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન પીએસઆઈ ડીકે ચૌધરી તથા ડિસ્ટાફના એએસઆઈ હરેશભાઈ ખુમાભાઈ નાઓને સંયુક્ત બાતમી હકીકત મળેલ કે અ, તાતીથિયા ખાતે અ, સ્વામિનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલ છે. ત્યાં ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પ્લોટ નંબર છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન એની અંદર આ અ, બે આરોપી, જેમનું નામ મનોજ રાજપૂત રહે જોડવા તથા રાહુલ ડોબરિયા અ, રહે કામરેજ, નાઓ ભેગા મળીને અને બીજા મજૂરો બહારથી લાવીને અને હાઈવે ઉપર આવતા જતા જે ટેન્કરો હોય છે એ ટેન્કર ચાલકોને પૈસાની લાલચ આપીને અને ટેન્કર આ આ એસ્ટેટમાં લઈ જઈને અને ત્યાંથી જે chemical છે એ chemical કાઢી લે છે અને chemical કાઢી લીધા બાદ તેની અંદર પાણી નાખીને અને chemical પાછું જે જગ્યાએ જવાનું હોય ત્યાં મોકલી આપે છે અને chemical ચોરી કરવાનું કામ અ, કરી રહ્યા છે અને હાલ આ પ્રવૃત્તિ ચાલુ છે એવી બાતમી હકીકત.